ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવના 201મા વાર્ષિક પાટોત્સવ અંતર્ગત પારાયણનું આજે રંગે ચંગે સમાપન થયું. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવને 201મા વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત પંચાહ પારાયણ જ્ઞાનયજ્ઞ દરમિયાન રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પર્વત ઉત્સવ, રાસોત્સવ, દેવોનો અભિષેક, અન્નકૂટ તથા આરતી સાથે આશીર્વચન પ્રસંગોમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટ્યા હતા. આજે કથાને વિરામ આપવામાં આવ્યો તો કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવ પ્રકાશદાસજી મહારાજે જણાવ્યું હતું કે ઉજવણીના ભાગરૂપે શ્રીમદ ભાગવત પંચાહ પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવાન જીવનદાસજી, પાર્ષદ વર્ય જાદવજી ભગત આદિ વડીલો, સંતો, મહોત્સવના મુખ્ય યજમાન ભરૂચના ભૂપેન્દ્ર રાઘવજી પટેલ, ઉર્જિત પટેલ, અમેરિકા સ્થિત સૌરીન કુમાર મહેન્દ્રભાઈ પટેલના પરિવારજનો, મુખ્ય કોઠારી મુરજીભાઈ સિયાણી, સલાહકાર રામજીભાઈ વેકરિયા, દેવશીભાઈ હિરાણી, શશિકાંતભાઈ ઠક્કર સહિતના લોકોએ પૂજન સાથે હાજરી આપી હતી અને રંગે ચંગે સમાપન થયું હતું. શાસ્ત્રી સ્વામી ગોલોકો વિહારીદાસજી તથા શાસ્ત્રી ભક્તવત્સલદાસજીએ કથાનું રસપાન કરાવતા જણાવ્યું હતું કે કથા એ મોક્ષ પ્રાપ્તિનું સીધું કનેક્શન છે. ખાસ કરીને કથા દરમિયાન અલગ અલગ પ્રકારના પ્રસંગો વર્ણવવામાં આવ્યા હતા. ગઈકાલે આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદનું આગમન થયું હતું અને આજે ઠાકોરજીનો અભિષેક, શોભાયાત્રા અને અન્નકૂટ સાથે આરતી કરવામાં આવી હતી અને સમાપન કરવામાં આવ્યું હતું. સતત 5 દિવસ સુધી ભાગવતની વ્યાસપીઠ ઉપરથી અસ્ખલિત વાણીનો પ્રવાહ વળ્યો હતો. આ પ્રસંગે સદગુરુ સ્વામીઓમાં બાલકૃષ્ણદાસજી, દેવકૃષ્ણદાસજી, શ્રી હરિદાસજી સહિતના સંતો, મહંતો, પટેલ ચોવીસીના આગેવાનો જોડાયા હતા. ખાસ કરીને મુખ્ય યજમાન, અન્ય યજમાનો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. કથા દરમિયાન સ્વામી કપિલ મુનિદાસજી, સ્વામી નિર્ભય ચરણદાસજીએ સંગીતની સુરાવલીએ કથા રસપાન કરાવ્યું હતું. સભાનું સંચાલન શાસ્ત્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી, શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજીએ કર્યું હતું. નરનારાયણ દેવ આદિ ઠાકોરજીનો મહાઅભિષેક બાદ પ્રસાદી મંદિરે વાતે ગાતે નગરયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને નગરયાત્રા ઐતિહાસિક બની જવા પામી હતી. ખાસ કરીને સમગ્ર ઉત્સવ દરમિયાન પાંચે દિવસ સુધી મંદિરના કોઠારી સંતો ડૉક્ટર શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, ભક્ત પ્રકાશદાસજી, ધર્મજીવનદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, હરિપ્રસાદદાસજી સહિતના લોકો ખાસ જોડાયા હતા.
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ, ગુજરાત. આજનો દિવસ વૈશાખ સુદ પાંચમ, આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી એને બરાબર 201 વર્ષ પૂર્ણ થાય છે. આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. 5 દિવસનો આ કાર્યક્રમ હતો. એમાં આજે વહેલી સવારે 5:30 વાગે ઠાકોરજીની મંગળા આરતી થઈ. 6:30 વાગે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો. આ પાટોત્સવ અભિષેકના દર્શન માટે ગામો ગામથી હજારોની સંખ્યામાં હરિભક્તો પૈદલ આવેલા. દેશ વિદેશથી પણ હરિભક્તો મોટી સંખ્યામાં આવેલા. અભિષેક થયો, કલાક સુધી અભિષેક ચાલ્યો. સૌ કોઈ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો. અભિષેક પૂર્ણ થયા બાદ પ્રસાદી મંદિરેથી ઠાકોરજીની વાદ્ય ગાત્ય શોભાયાત્રા, ઠાકોરજી શોભાયાત્રામાં નગર યાત્રામાં પ્રસ્થાન કરી રહ્યા હતા. સૌ ગામજનોને, સૌ ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા હતા અને એ વાદ્ય ગાત્ય શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા. ઠાકોરજી મોટા મંદિરે પધાર્યા, સભામાં બિરાજ્યા, સૌને દર્શન આપ્યા. બરાબર 9:30 વાગ્યે ઠાકોરજીનો રાજભોગ એટલે કે અન્નકોટનો આરતી થઈ. 56 પ્રકારના ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા. ખૂબ સ્નાન કર્યું એટલે ઠાકોરજી ખૂબ ભૂખ્યા થયા હોય એટલે અન્નકોટ ધરાવાયો અને પૂજ્ય આચાર્ય મહર્ષિ મહંત સ્વામી અન્નકોટની આરતી કરી. ત્યાર પછી સભામાં બિરાજ્યા અને આજે હજારોની સંખ્યામાં ભક્તો હાજર હતા. પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ, જાદવજી ભગતે આશીર્વાદ આપ્યા, કોઠારી સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા અને પૂજ્ય આચાર્ય મહર્ષિએ સૌને અંતરના આશીર્વાદ આપ્યા. સૌ લોકો સત્સંગ અને ભક્તિનું ભાતું, સત્સંગ અને ભક્તિની પ્રેરણા મેળવી. આવી રીતે આજનો આ ભવ્ય ઉત્સવ થયો. જે કોઈ ભક્તો આવ્યા એ સૌ કોઈ ભક્તોને ભોજન પ્રસાદ અપાયો. આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગામ ભરૂચના, એને આ સેવાનો લાભ લીધો હતો.